નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે dhoran 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 9 માપન. ગાલા સ્વાધ્યાય પોથીની અંદર આપેલા તમામ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આપણને આ વિડીયોની અંદર પ્રાપ્ત થવાનું છે, તો અંત સુધી આ વીડિયો જોતા રહો અને તમારા પ્રશ્નોનું નિરાકરણ એટલે કે સોલ્યુશન મેળવો. ચાલો તો વધારે સમય ન લેતા આપણે શરૂ કરી દઈએ પ્રકરણ નંબર 8 માપનનું સોલ્યુશન. સૌથી પહેલાં અહીં પ્રશ્ન પૂછેલો છે ખાલી જગ્યા પૂરો. તો જોઈએ પહેલી ખાલી જગ્યા, ભાઈ ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર, તો જવાબ આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબઘનનું જો આની અંદર તમે જોવા જાઓ ને તો આમ બધા સૂત્ર જ પૂછેલા છે. આ ચેપ્ટરની અંદર તમને સૂત્ર આવડશે તો જ જવાબ આવડશે, તો જ દાખલાના સોલ્યુશન થશે. લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર તો 2 કૌંસમાં LB plus BH plus HL. લંબઘનનું ઘનફળનું સૂત્ર એલ ગુણ્યા બી ગુણ્યા એચ. સમઘનનું કુલ પૃષ્ઠફળ 6L square. સમઘનનું ઘનફળ તો એલ ઘન. નળાકારના પાયાનું ક્ષેત્રફળ, પાયો એટલે વર્તુળાકાર હોય, વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. વર્તુળનું આ પરિઘનું તો 2 પાય આર અને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો 2 પાય આર એચ. ત્યારબાદ છે આગળ દસમું, બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર તો 2 પાય આર કૌંસમાં H plus R. R plus H લખો કે એચ પ્લસ આર લખો, સરખું જ થાય. વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર પાય આર સ્ક્વેર, પરિઘનું સૂત્ર 2 પાય આર, ત્રિકોણનું તો આવડતું જ હોય 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર થોડું લાંબુ છે, યાદ રાખી લેવાનું, 1/2 ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો અને સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ તો 1/2 ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર. 1 મીટર ઘન બરાબર ખાલી જગ્યા લીટર તો 1000 લીટર. અને નળાકારનું ઘનફળનું સૂત્ર આવશે પાય આર સ્ક્વેર એચ. મિત્રો, ધોરણ 3થી 12ની તમામ પીડીએફ અને પીપીટી આપણી પાસે ઉપલબ્ધ છે. સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે પીડીએફ અથવા તો તમારા કોઈ પણ પ્રશ્નો મૂંઝવતા હોય ભણતરને લગતા તો એનું સોલ્યુશન તમે મેળવી શકો છો. આપણું એપ્લિકેશન પણ છે પ્લે સ્ટોરની અંદર, ઓશન કોચિંગ ક્લાસીસ ડાઉનલોડ કરો અને તેમાંથી તમામ પીડીએફ મટીરિયલ તમે મેળવી શકશો. ચાલો તો આગળ વધીએ. ખાલી જગ્યા વિકલ્પ આપેલા છે. એક સમઘનની લંબાઈ 10 સેમી છે તો તેનું કુલ પૃષ્ઠફળ, તો એનું કુલ પૃષ્ઠફળ મેળવવાનું સૂત્ર આપણે મૂકી દેવાનું 6L square, એટલે જવાબ આવશે 600 સેમી વર્ગ. એક સમઘનની લંબાઈ 4 સેમી છે તો તેનું ઘનફળ શોધો. સમઘનનું ઘનફળનું સૂત્ર મૂકી દો, જવાબ આવશે 64. એક લંબઘનની લંબાઈ 8, 6 અને 4 છે, એટલે કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, તો તેનું ઘનફળ તો એનું થાય એલ ગુણ્યા બી ગુણ્યા એચ, એટલે કે 8 ગુણ્યા 6 ગુણ્યા 4, જવાબ આવશે 192. એક લંબઘનની લંબાઈ 6 સેમી, પહોળાઈ 4 સેમી અને ઊંચાઈ 5 સેમી છે તો તેનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર 2 કૌંસમાં LB plus BH plus HL મૂકશો, સૂત્રનો જવાબ આવશે 148 સેમી વર્ગ.
ત્યારબાદ છે પાંચમું, એક નળાકાર પાયાની ત્રિજ્યા 7 સેમી છે તો તેનું પાયાનું ક્ષેત્રફળ તો થશે 154 સેમી સ્ક્વેર. એવી જ રીતે નળાકારની પાયાની ત્રિજ્યા 7 છે અને ઊંચાઈ 5 છે તો એની વક્ર સપાટી, તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકવાનું છે 2 પાય આર એચ, સૂત્ર મૂકશો જવાબ આવશે 220 સેમી સ્ક્વેર. એક બંધ નળાકારના પાયાની ત્રિજ્યા 7 છે અને ઊંચાઈ 13 સેમી છે તો તેનું કુલ પૃષ્ઠફળ થશે 880 સેમી સ્ક્વેર. એક વર્તુળની ત્રિજ્યા 14 છે તો તેનું ક્ષેત્રફળ થશે 616. વર્તુળનું ક્ષેત્રફળ ગોતવાનું છે પાય આર સ્ક્વેરના સૂત્ર દ્વારા. એક વર્તુળની ત્રિજ્યા 7 છે તો તેનો પરિઘ થશે 2 પાય આર એટલે કે 44. એક સમબાજુ ચતુષ્કોણના બંને વિકર્ણોના માપ 30 ને 24 છે તો આપણે કીધું એ મુજબ એનું સૂત્ર 1/2 ગુણ્યા વિકર્ણોનો ગુણાકાર કરશો, જવાબ આવશે 360 સેમી સ્ક્વેર. ચાલો વિકલ્પ શોધી જવાબ લખો. એક સમઘનનું પૃષ્ઠફળ 150 છે તો તેની બાજુની લંબાઈ, તો કુલ પૃષ્ઠફળનું સૂત્ર મૂકો અને બાજુની લંબાઈ તમને મળશે એટલે કે 5 હશે, બરાબર ને? સૂત્ર એનું આવડે છે ને કુલ પૃષ્ઠફળનું 6L square, સૂત્ર મૂકશો જવાબ છે 150, 6 છેદમાં જશે એટલે 150 ભાગ્યા 6 કરજો એટલે જવાબ આવશે તમારો 50 અને એમાં ફરીથી એલ સ્ક્વેર છે, બરાબર ને? તો એને આ બાજુ લાવશો એટલે જવાબ તમારો આવી જશે 5. આગળ જોઈએ, એક સમઘનનું ઘનફળ 512 સેમી ઘન છે તો તેની બાજુની લંબાઈ, તો જવાબ આવશે ઓપ્શન બી 8 આવશે. એક લંબઘનનું ઘનફળ 60 છે, લંબાઈ 5, પહોળાઈ આપી છે તો ઊંચાઈ તો એલ ગુણ્યા બી ગુણ્યા એચ હોય તો એલ ગુણ્યા બી ગુણ્યા એચ એટલે કે 5 ચોક 20, આ બાજુ છેદમાં જાઓ એટલે કે 60 ભાગ્યા 20 કરો, જવાબ આવશે તમારો 3. ત્યારબાદ છે ચોથું, એક નળાકારના પાયાનો પરિઘ 88 સેમી છે તો તેનો વ્યાસ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે ઓપ્શન સી, કેટલો થશે 28. 154 સેમી સ્ક્વેર ક્ષેત્રફળનો વર્તુળનો વ્યાસ, ચાલો એનું સૂત્ર મૂકીશું આપણે ત્રિજ્યા દ્વારા અને ત્રિજ્યાને બમણા કરશું એટલે વ્યાસ મળશે અને જવાબ આવશે તમારો 14. એક કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો બનાવતી બે બાજુની લંબાઈ 8 ને 10 છે, તેનું ક્ષેત્રફળ તો 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. કાટખૂણાની અંદર બંને બીજે બાજુ છે કાટખૂણાવાળી, તો એમાં એક પાયો હોય ને એક વેધ હોય, તો આપણે કરી શકીએ 1/2 ગુણ્યા 8 ગુણ્યા 10, જવાબ આવશે તમારો 40. 4 સેમી લંબાઈના ઘનના ઘનફળ કરતાં 6 સેમી લંબાઈના ઘનનું ઘનફળ કેટલું વધારે હોય? તો જવાબ આવશે ઓપ્શન સી 152 જેટલું વધારે થશે. આઠમું છે, એક નળાકાર પાયાનો વ્યાસ 14 સેમી છે અને ઊંચાઈ 20 સેમી છે, તો આ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી સ્ક્વેર છે, તો જવાબ આવશે ઓપ્શન સી 880. 5 મીટર લંબાઈ, પહોળાઈ 4 મીટર અને ઊંચાઈ એટલે કે ઊંડાઈની 1 મીટર છે. ટાંકીમાં ખાલી જગ્યા પાણી સમાય, કેટલા લીટર પાણી સમાય એટલે ઘનફળ ગોતવું પડશે અને ઘનફળને આપણે લીટરમાં ફેરવશું એટલે જવાબ આવશે 20,000 લીટર. એક લંબઘનના પાયાનું ક્ષેત્રફળ છે 20 સેમી સ્ક્વેર, જો તેની ઊંચાઈ 3 હોય તો તેનું ઘનફળ ખાલી જગ્યા થાય. હવે લંબઘનના પાયાનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ હોય અને એની ઊંચાઈ 3 છે તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ એટલે કે 20 તેરી કેટલા થશે? 60 જવાબ આવે.
એક સમઘનના પાયાનું ક્ષેત્રફળ છે 25 અને સમઘનનું ઘનફળ કેટલું થાય? તો જવાબ આવશે અહીં ઓપ્શન બી 125. 7 સેમી ત્રિજ્યા અને 5 સેમી ઊંચાઈના નળાકારનું ઘનફળ ખાલી જગ્યા સેમી ઘન હોય, તો જવાબ આવશે ઓપ્શન સી 770. ત્યારબાદ જોઈએ મિત્રો, અહીં ખરા ખોટા પૂછેલા છે. રોડ રોલરનો આકાર ગોળ હોય, તો ખોટું છે. કેવો હોય? નળાકાર હોય. 5 સેમી, 4 સેમી, 3 સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ 60 થાય, તો આપણે સૂત્ર દ્વારા જવાબ મેકશું તો 60 આવશે નહીં, એટલે કે આ વિધાન કેવું છે? ખોટું. એક બંધ નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ 1 સેમી છે, તો તેનું કુલ પૃષ્ઠફળ 4 પાય છે, તો આ વિધાન કેવું થશે? સાચું થશે. 1 લીટર બરાબર 1000 સેમી ઘન, તો સાચું. સરખી ઊંચાઈના બે નળાકારની ત્રિજ્યા 2:3ના પ્રમાણમાં છે, તો તેનું ઘનફળ 4:9ના પ્રમાણમાં છે, તો આ વિધાન કેવું પડશે? સાચું. 1 સેમી બાજુના સમઘનનું પૃષ્ઠફળ 1 સેમી સ્ક્વેર છે, ખોટું. 24 સેમી સ્ક્વેર પૃષ્ઠફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ 2 સેમી છે, સૂત્ર મૂકીને જવાબ મેળવશો એટલે સાચું આવશે. સમલંબ ચતુષ્કોણની ચારે બાજુના માપ સરખા હોય, સમલંબ ચતુષ્કોણના ચારે બાજુના માપ સરખા હોય નહીં, એટલે આ વિધાન ખોટું છે. મિત્રો, પોટેટો બેન ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે મુખ્ય વિષય ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સમાજના સોલ્યુશન, દરેક સ્વાધ્યાયના લાઈવ ડાઉટ સેશન, આ દરેક બાબતનો સમાવેશ આની અંદર કરવામાં આવેલો છે. આ કોર્સની અંદર આજે જ કોર્સ ખરીદો. વધારે માહિતી માટે આપણો નંબર 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરો અથવા તો આપણું application Ocean coaching classes download કરો, તેમાંથી તમને તમામ વિગતો, તમામ માહિતી મળી જશે. આ કોર્સ ખરીદો, જેથી કરીને તમારો જે પણ વિષય નબળો હોય તો તેને તમે સારામાં સારા માર્ક્સ દ્વારા કવર કરી શકશો અને શીખી શકશો. કોર્સની કિંમત છે માત્ર 499 રૂપિયા. ચાલો મિત્રો, હવે પ્રશ્નો શરૂ થાય છે. 8 બાય 6 બાય 5ના લંબઘનનું કુલ પૃષ્ઠફળ. તો લંબઘનનું સૂત્ર મૂકવાનું છે. એક લંબાઈ છે, એક પહોળાઈ છે અને એક ઊંચાઈ છે. LB plus BH plus HL. તો 8 ગુણ્યા 6, 6 ગુણ્યા 5 વત્તા 5 ગુણ્યા 4, બધાનો ગુણાકાર કરી સરવાળો કરીશું, જવાબ આવશે 236 સેમી. ત્યારબાદ બીજો દાખલો છે, 12 સેમી લંબાઈના સમઘનનું કુલ પૃષ્ઠફળ. તો સમઘનનું કુલ પૃષ્ઠફળ એટલે 6L square, એમાં તો બધું સરખું જ હોય 12, તો 12નો વર્ગ 144 ગુણ્યા 6 એટલે 864 સેમી સ્ક્વેર આવશે. ત્યારબાદ છે 14 સેમી ત્રિજ્યા અને 8 સેમી ઊંચાઈનો બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળ. તો બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર 2 પાય આર કૌંસમાં એચ પ્લસ આર, પાય આર એટલે ત્રિજ્યા 14 છે, ઊંચાઈ આપણે મૂકી દઈએ 8, સૂત્ર મૂકશું, સાદરૂપ આપીએ તો આપણો જવાબ આવશે 1936 સેમી સ્ક્વેર. 3375 સેમી ઘન ઘનફળ ધરાવતી સમઘન બેગની બાજુની લંબાઈ શોધો. તો એલ ઘન એનું સૂત્ર છે 3375. ચાલો, કોનું ઘનમૂળ થાય 3375? તો 15નું. તો જવાબ આવશે આપણે બાજુની લંબાઈ 15. 28 મીટર વ્યાસના વર્તુળાકાર પ્લોટની પરિમિતિ.
પ્લોટની પરિમિતિ છે એટલે અર્ધવર્તુળ છે, એટલે 2 પાય આરની જગ્યાએ ફક્ત પાય આર આવશે અને ત્રિજ્યા બે વખત એડ થશે, એટલે કે વત્તા આપણે કેટલા કરી દઈશું? 14, સોરી 14 ત્રિજ્યા છે એટલે 14 દુ 28 એડ કરવા પડશે અને પાય આર એટલે 22ના છેદમાં 7 ગુણ્યા 14, ભાગ ઉડાડતા જવાબ આવશે 75 મીટર. ત્યારબાદ આગળ છે છઠ્ઠું, એક સમબાજુ ચતુષ્કોણના બે વિકર્ણો આપ્યા છે તો એનું ક્ષેત્રફળ, તો સૂત્ર ખબર જ છે, 1/2 ગુણ્યા બંને વિકર્ણોનો શું કરી દેવાનો? ગુણાકાર. તો ગુણાકાર કરશું, 10 હારે ભાગ આલી જશે, જવાબ આવશે 250 સેમી સ્ક્વેર. 7 સેમી ત્રિજ્યા અને 7 સેમી ઊંચાઈ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાય આર એચ. ચાલો ત્રિજ્યા આપી દીધી છે, ઊંચાઈ આપી દીધી છે, પાયની કિંમત તો આપણને ખબર જ છે, બધાની કિંમત મૂકી દો, 7 7 ઉડી જશે, 2 ગુણ્યા 22 ગુણ્યા 7 એટલે કે 308 સેમી સ્ક્વેર આવશે. ત્યારબાદ છે આઠમું, 7 મીટર ત્રિજ્યા અને 3 મીટર ઊંચાઈની બંધ નળાકાર ટાંકી બનાવવા કેટલું પતરું જોઈએ? તો બંધ નળાકાર ટાંકીનું ક્ષેત્રફળ મૂકો ભાઈ, 2 પાય આર કૌંસમાં એચ પ્લસ આર, ત્રિજ્યા છે 7, ઊંચાઈ કેટલી છે એચ 3 છે, કિંમત મૂકી દઈએ, જવાબ આવી જશે 10 ગુણ્યા 44 એટલે 440 મીટર સ્ક્વેર પતરું જોઈએ. એક રોલરની ત્રિજ્યા 3.5 અને ઊંચાઈ 2 છે. આ રોલર 10 આટા, કેટલા આટા મારવાના છે? 10 આટા મારવાના. તો પહેલાં એક આટાનો આપણે જોઈએ તો નળાકારનું ક્ષેત્રફળ, બરાબર ને? નળાકારનું ક્ષેત્રફળ કયું? વક્ર સપાટીનું. વક્ર સપાટીનું મૂકો 2 પાય આર એચ એટલે જવાબ આવશે 44 મીટર સ્ક્વેર. એક આટામાં 44 મીટર સ્ક્વેર અંતર કાપે તો 10 આટામાં કેટલું અંતર કાપે? એટલે જવાબ આવશે 440 મીટર સ્ક્વેર જમીન દબાવે. 7 મીટર ત્રિજ્યા અને 2 મીટર ઊંચી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? તો ત્રિજ્યા છે 7, ઊંચાઈ છે 2 મીટર, ઘનફળ પાય આર સ્ક્વેર એચ, 22ના છેદમાં 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 2, 7 7 ઉડી જાય, જવાબ આવશે 308 મીટર ઘન. આપણને લીટરમાં પૂછેલું છે તો 308 ગુણ્યા 1000 કરી દઈએ, મીટર ઘનને લીટરમાં ફેરવીએ તો જવાબ આવશે 3,08,000 લીટર. ચાલો પ્રશ્નનો જવાબ 60 બાય 50 બાય 20ની 10 સુટકેસના કવર બનાવવાના છે અને આપણી પાસે 80 સેમી પન્નાનું કેટલું કાપડ જોઈએ? પન્નો 80નો છે તો લંબાઈ એની કેટલી જોઈશે? સૂત્ર મૂકી દઈએ, લંબઘનનું કુલ પૃષ્ઠફળ 2 કૌંસમાં LB plus BH plus HL, દરેકના કિંમત મૂકી દઈએ, લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ, જવાબ આવશે 10,400 સેમી સ્ક્વેર જોઈએ. અને આવું કેટલી બનાવવાની છે? 10 સુટકેસ, એટલે એને ગુણ્યા 10 કરીએ એટલે 1,04,000 સેમી સ્ક્વેર જોઈએ. તો પન્નાનું કાપડ કેટલું જોઈએ? તો 80 સેમી તો છે, તો ભાંગ્યા 80 કરીએ તો લંબાઈની કેટલી જોશે? 1300 સેમી. 1300 સેમીનો મતલબ કેટલો થાય? 13 મીટર જોઈએ. એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ આપ્યું છે. ખેતરની સમાંતર જે બંને બાજુઓ છે સમલંબમાં, એની અંદર લંબ અંતર કેટલું છે બંને વચ્ચેનું? 15 મીટર છે. હવે એક બાજુ 20ની હોય તો બીજી બાજુ ગોતવાની કીધી છે, તો ધારી લો બીજી બાજુ એક્સની છે. સૂત્ર મૂકી દઈએ સમલંબનું 1/2 ગુણ્યા લંબ અંતર ગુણ્યા બંને બાજુનો સરવાળો. તો બંને બાજુમાં એક તો આપેલી નથી, ત્યાં એક્સ મૂકીશું. આ બાજુ દરેક વસ્તુ ખેંચી જઈએ એટલે કે સાદુરૂપ આપતા અહીંયા જવાબ આવશે 64 બરાબર 20 પ્લસ એક્સ, પ્લસ 20 છે આ બાજુ જાય એટલે માઇનસ, તો એક્સની કિંમત આવી 44. એનો મતલબ જે બીજી બાજુ છે એની લંબાઈ કેટલી છે? 44 મીટર થાય.
ત્યારબાદ સમલંબ આકારની એક ખેતર છે, બાજુઓના માપ 72 અને 28, બંને બાજુના માપ આપ્યા છે, એની વચ્ચેનું લંબ અંતર આપી દીધું છે. આ ખેતરને સમથળ કરવાનો ખર્ચ 4 મીટરે 4 રૂપિયા છે. તો પહેલાં આપણે સમલંબનું ક્ષેત્રફળ ગોતવાનું થાય અને એની આપણે પદ મૂકીએ કે ભાઈ એટલાના 4 મીટર છે, તો આપણે ટોટલ કેટલું ક્ષેત્રફળ છે એના કેટલા. તો જોઈએ અહીંયા સાદુરૂપ આપ્યું છે 2500 મીટર સ્ક્વેર આવશે અને એને ગુણ્યા 4 કરીએ એટલે 10,000 રૂપિયા ખર્ચો થાય. ત્યારબાદ છે ચતુષ્કોણ એબીસીડીમાં બીડી વિકર્ણ છે. ચાલો બે પાયા અને બે વેધ આપેલા છે, બરાબર ને? 90નો ખૂણો પડે છે, તો બે ત્રિકોણના ક્ષેત્રફળનો સરવાળો કરીએ એટલે ટોટલ આપણે આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળી જાય. તો જો એક બાજુ કરવું 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ એટલે 20 ગુણ્યા બીડીનું માપ કેટલું આપ્યું છે આપણને 40, તો 20 ગુણ્યા 40 અને બીજી બાજુ 15 ગુણ્યા કેટલા કરશું 40. જો સૂત્ર બેનો સરવાળો કરી દઈએ ત્રિકોણ એટલે સંપૂર્ણ સૂત્ર આવી જશે 400 વત્તા 300, ટોટલ આપણું ક્ષેત્રફળ થશે 700 એકમ સ્ક્વેર. પ્રવૃત્તિના દાખલા આપેલા છે મિત્રો, ખાસ કરીને પ્રવૃત્તિના દાખલા તો મોઢે જ કરવાના હોય, તમે કરી શકો અથવા તો ન આવડતા હોય તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એના સોલ્યુશન પણ અહીં મૂકેલા છે કે ભાઈ લંબઘન આકારનો ઓરડો છે, લંબાઈ પહોળાઈને ઊંચાઈ આપી છે, આ ઓરડાને અંદરથી છત સાથે રંગવાનો છે એટલે નીચેનું તળિયું રંગવાનું નથી. તો એક તળિયું બાદ કરી દો, કુલ ક્ષેત્રફળમાંથી ટોટલ 6 છે, ટોટલ 6 આવે ને આપણે, બરાબર ને ભાગ, તો એની અંદરથી એક તળિયું નથી કરવાનું, તો તળિયું એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ બાદ કરી દેવાનું છે. દરેકનું સૂત્ર મૂકી દો, જવાબ આવશે 296 ચોરસ મીટર ને ભાવ લખેલો છે 10 રૂપિયા, તો એના થશે 2960 રૂપિયા. બીજું, એક નળાકારની ત્રિજ્યા 7 છે અને કુલ પૃષ્ઠફળ 880 સેમી સ્ક્વેર છે, તો તેની ઊંચાઈ શોધો. તો 2 પાય આર કૌંસમાં એચ પ્લસ આર, કુલ પૃષ્ઠફળ 880, 2 પાય આરની કિંમત મૂકીએ, ઊંચાઈ આપણને આપેલી નથી, એચને અલગ રાખવો પડશે અને આપણો જવાબ આવશે ઊંચાઈ 13 સેમી. ફક્ત સૂત્ર મૂકવાના છે અને જવાબ મેળવવાના છે. એક મહેલમાં 24 નળાકાર સ્તંભ છે, દરેક સ્તંભની ત્રિજ્યા 28 ને ઊંચાઈ 4 છે. રૂપિયા 8 પ્રતિ ચોરસ મીટરના ભાવથી બધા સ્તંભને વક્ર સપાટીને રંગવાનો ખર્ચ કેટલો થાય? તો પહેલાં આપણે એકનું જોઈએ તો નળાકારની વક્ર સપાટી 2 પાય આર, જવાબ આવશે 168.96, બરાબર ને? આવા 24 છે એટલે એકનો આવશે 7.04 મીટર, એવા 24 છે એટલે ટોટલ આવશે એટલું સેમી કામ કરવાનું છે. 1 મીટર સ્ક્વેરના 8, તો એટલાના કેટલા? જવાબ આવશે 168.96 ગુણ્યા 8 કરશો એટલે જવાબ આવશે 1351.68 રૂપિયા ખર્ચો થાય. એક નળાકારના પાયાનો વ્યાસ આપ્યો છે 144, નળાકારનું ઘનફળ આપેલું છે, એની ઊંચાઈ શોધો. જો અહીંયા ખાસ ધ્યાન, સેમીમાં આપ્યું છે, ઘનફળ મીટરમાં આપ્યું છે, તો બંનેને કાં સેમીમાં ફેરવવું પડશે અથવા તો મીટરમાં ફેરવવું પડશે. તો વ્યાસ 140, તો એની ત્રિજ્યા અડધી એટલે કે 70 સેમી થાય. ઘનફળ 1.54 મીટર ઘન આપ્યું છે, જો એને સેમીમાં ફેરવીએ એટલે 100 ગુણ્યા 100 ગુણ્યા 100, જવાબ આવશે 15,40,000 સેમી ઘન. હવે નળાકારનું ઘનફળનું સૂત્ર મૂકીએ, અહીંયા આપણી પાસે નળાકાર તો છે જ, એને સેમી ઘનમાં લઈ લીધો છે, દરેકની કિંમત મૂકી દીધી, ઊંચાઈ આપણે અલગ રાખી છે, આ બાજુ અલગ લાવતા સાદુરૂપ આપીએ, બધા અંશ અને છેદ ઉડાડો એટલે ઊંચાઈ આવશે 100 સેમી, એટલે આપણે એને કહી શકીએ 1 મીટર.
ત્યારબાદ જોઈએ આગળનો દાખલો. એક લંબઘન બોક્સનું માપ 50 40 30 છે. 5 સેમી લંબાઈના કેટલા સમઘન ગોઠવી શકાય? હવે સમઘન છે અને લંબઘન છે, બરાબર ને? તો લંબઘન બોક્સની લંબાઈ આપી છે, એનું ઘનફળ ગોતીએ તો આ આવશે 50 ગુણ્યા 40 ગુણ્યા 30. સમઘન 5નું છે તો એની લંબાઈ ગોતીએ તો 5 ગુણ્યા 5 ગુણ્યા 5. કેટલા સમાઈ શકે એટલે બંનેનો ભાગાકાર 50 ગુણ્યા 40 ગુણ્યા 30 અને છેદમાં સમઘનનું ઘનફળ એટલે કે 5 ગુણ્યા 5 ગુણ્યા 5. બધાના ભાગ ઉડાડો એટલે જવાબ આવશે 10 ગુણ્યા 8 ગુણ્યા 6. તો જવાબ આવશે આપણો અંતે 480. તો કેટલા બોક્સ સમાય? 480. તો મિત્રો, આ હતું સોલ્યુશન માપનનું. ફરી નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. આપ સૌએ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. Thank you.